gariyadhar શહેરમાં નગરપાલિકાની બેદરકારી ફરી એકવાર આવી સામે. હરીદર્શનએક્સપોર્ટ કારખાનાની બહાર મૂકવામાં આવેલા કચરાનો ડબ્બો છેલ્લા ઘણા સમયથી ઓવરફ્લો છે, જેથી કચરાને સળગાવવો પડે છે અને લોકો કચરાને બાજુમાં ફેંકી દેતા હોય છે. સ્થાનિક ઉદ્યોગકાર શેઠ ગોવિંદભાઈ, જે હરીદર્શન એક્સપોર્ટના માલિક છે, તેમણે આ બાબતે નગરપાલિકામાં અનેકવાર ફોન કરી ફરિયાદ પણ નોંધાવી છે. તેમ છતાં નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. શેઠ ગોવિંદભાઈએ કહ્યું છે કે જો gariyadhar શહેરમાં એક ઉદ્યોગપતિની ફરિયાદ નગરપાલિકા દ્વારા અનદેખી કરવામાં આવતી હોય તો પછી સામાન્ય નાગરિકની સ્થિતિ શું હોય તે વિચારી શકાય. સ્થાનિક લોકો નગરપાલિકાના આવા નિર્ણય વલણથી રોષે ભરાયા છે અને સ્વચ્છતા અભિયાન માત્ર કાગળ પર જ છે તેમ કહી રહ્યા છે. આ મામલે નગરપાલિકા ક્યારેથી જાગે છે તે જોવાનું રહેશે. તો આપણે આ હરીદર્શન એક્સપોર્ટના આપણે અહીંયા શેઠ ઊભા છે ગોવિંદભાઈ, અને એમની ફરિયાદ છે કે આ હરિદર્શન ગેટની સામે અહીં આજે કચરા પેટી અહીંયા મેકવામાં આવી છે, તે એક મહિનાથી ગોવિંદભાઈ ફોન કરે છે છતાં નગરપાલિકાની ગાડી લેવા આવતી નથી અને જ્યારે જ્યારે પણ જ્યારે આ પેટી સલકાઈ જાય છે ત્યારે આ રીતે સળગાવવી પડે છે અને લોકો કચરો અહીંયા બહાર નાખીને વયા જાય છે. જુઓ તમે. ગોવિંદભાઈ, તમારી ફરિયાદ શું છે?
ફરિયાદમાં એક મહિનો થયો.
હા.
ઓછામાં ઓછા દસક ફોન કર્યા છે.
હા હા.
ગમે ત્યારે ફોન કરીએ બાનાબાજી કરે છે અને કચરા પેટી ભરવા આવતા નથી.
હા હા.
અને ઓછામાં ઓછું 5 થી 6 ફેર આ રીતે હળગાવેલું છે. કચરું અંદર હામતું નથી અને ઉડી ઉડીને ફેક્ટરીમાં આવે છે કચરું.
હા હા.
અને આ લોકો ધ્યાન દેતા નથી.
હા હા. તો તમારી અત્યારે શું માંગ છે?
માંગમાં સફાઈ હોવી જોઈએ, બીજું તો શું માંગ હોય ભાઈ.